આજથી ચારેક માસ પહેલાં ખોડવદરી ગામે સલીમભાઈ કાળુભાઈ બુકેરા નામના નવ વર્ષના બાળકના અપહરણની ઘટના બની હતી. બાદમાં બે દિવસ બાદ આ નવ વર્ષના બાળકનો હત્યા કરેલો મૃતદેહ પાણીના ટાંકામાંથી મળી આવ્યો હતો. જે ઘટનાને લઈને આજે ચાર માસ વીતવા છતાં આ હત્યામાં સામેલ આરોપીઓને પોલીસ પકડવામાં નિષ્ફળ રહી છે, જેને લઈને બાળકના પરિવારજનો આજે ભાવનગર એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને આ હત્યામાં સામેલ હોય તેવા કેટલાક મહિલા અને પુરુષોના નામ સાથે રજૂઆત કરી હતી.
શબાના બેન કાળુભાઈ બુકેરા, અમે ગામ ખોડદરી, અમે રહી છીએ બાગે અમનમાં, ગારિયાધાર બાગે અમનમાં.
બેન, અત્યારે ક્યાં આગળ આવ્યા છે? શું રજૂઆત કરવા આવ્યા છે?
એ એસપી સાહેબને અમારે મળવું છે ને અમારે બધું પૂછવું છે, એટલે અમારે રજૂઆત કરવી છે. અમારો મારા છોકરાને ન્યાય મળે અને આ ચાર મહિના છે હજી કાંઈ આવ્યું નથી.
કઈ બાબતે રજૂઆત કરવા? શું થયું હતું?
મારા છોકરાને લઈ ગયા છે ને તો આવી રીતે કર્યું છે, અપહરણ કરી અને તાંત્રિક વિધિ જ છે, બીજું કાંઈ નથી, તાંત્રિક વિધિ છે. અને મર્ડર કરી અને અધ્ધર ટાંકા માથે પોગાડ્યો છે, નથી સીડી હતા નહીં તે.
કોણે કર્યું? કોણે કર્યું?
એ આમાં નસીમબેન નો હાથ છે, નસીમનો, વસીમનો, એની વહુના પાંચ જણાના હાથ છે આમાં. એ પછી આગળ બોલશે ઈ નસીમ છે અને આમાં લાખો છે, અલારકભાઈ છે, એટલે લાખો અમે એને કહે છે, એટલે અલારકભાઈ છે અને નસીમ છે, ઈનું દીનો, ઈનું નહીં. આમાં
બીજા કેટલા વ્યક્તિઓ હતા?
આમાં તો ઘણા નીકળશે પણ મને એટલા બધા નામ નથી આવડતા આમાં.
આ બધા અંદર સમાવેલા છે અંદર.
અને ઈ એમ કે છે ઘરના છે ને તોય લડી લે, મારે કોઈ આ લડવું નથી, મારા છોકરાને ન્યાય મળે. આમાં મારો ભાઈ હોય ને તોય મારે પુરાવો છે, ને મારો ઘરવાળો હોય ને તોય મારે પુરાવો છે. મારી મેં નવ મહિના પેટ વેંઢાર્યો ને મેં મોટો કર્યો, નવ વર્ષનો કર્યો, ઈ માની માથે હું વીતી હશે આવી રીતે જોયો ઈ. અને હજી અમને ધમકી આપે છે કે મારો ભાઈ જેલમાંથી ફરા છૂટીને આવે ને મારા ભાઈને પેરલ માથે લઈ અને પછી કે આને જોઈ લેવું છે એમ કે છે, ને પછી રહેવા આવવું છે એમ કે છે.
કોણ ધમકી આપે?
ધમકી આપે છે નસીમ ને ઈ. હજી અમને ધમકી આપે, પછી અમારે રહેવા આવો. એનો ભાઈ જેલમાં છે ને એના ભાઈ મર્ડર કરી નાખ્યું કણબીનું હાવલમાં. અને